નામ, પરિચય.
મારું નામ વિક્રમસિંહ વી સોલંકી, ગાંધીનગર એડવોકેટ. છેલ્લા 26 વર્ષથી વકીલાત કરું છું. મારા વકીલાત દરમિયાન જે જે સંઘર્ષો મેં અનુભવ્યા છે, એ સંઘર્ષોને ધ્યાનમાં લઈ મેં એવું વિચાર્યું કે સમાજના વકીલો પણ મારા જેવી સંઘર્ષ કરીને કેટલાય વકીલાત કરતા હશે. તો આ વિચારનો મેં અમલ કરવા માટે મારા ગાંધીનગરના એડવોકેટ મિત્રો જે છે એ તમામનો સાથ અને સહકાર લઈ મેં દરેક તાલુકે તાલુકે મિત્રોને સ્નેહ મિલન માટે આમંત્રણ આપવા માટે નીકળ્યો. મારી આમંત્રણ માટેની ડેટ આજની જ હતી, 18/1/2026. તો છેલ્લા 10-15 દિવસથી જેટલા પણ તાલુકામાં પહોંચી શકાય તેવા દરેક તાલુકાએ પહોંચી ક્ષત્રિય ઠાકોર સમાજના જેટલા વકીલો હતા તેમના સ્નેહ મિલનમાં આવવા માટે અમે આમંત્રણ આપ્યું. વકીલોનું સ્નેહ મિલન છે. દૂર દૂરથી જ્યારે જુનિયર વકીલો આવતા હોય સાહેબ, તો એમની સાથે સિનિયર વકીલો પણ આવ્યા છે. એમનો પરિવાર પણ ક્યારેક બોલાય સાહેબ. દૂરથી આવતા હોય તો ડ્રાઇવિંગ કરવામાં થાકી પણ જતા હોય. અને બીજું સાહેબ, એ વકીલ બન્યા હોય એટલે ઉત્સાહ પણ હોય કે સમાજના કેટલા વકીલોને મળીશું સાહેબ. અને એ બધાને અમે એક જ જગ્યાએ એકત્રિત કરી બુકો આપવા માટેનો જ આ અમારો પહેલો પ્રયાસ છે સાહેબ, કે જે પુસ્તકોનું વાંચન કરે એમનું ભવિષ્ય ઉજળું બને. આ એકમાત્ર કાર્યક્રમના ધ્યાનમાં ઉદ્દેશને ધ્યાનમાં રાખીને અમે આ કાર્યક્રમ કર્યો છે સાહેબ. કાર્યક્રમ નથી કરી સાહેબ. આજના સમયમાં સાહેબ, ટેકનોલોજીમાં ઘણી બધી આગળ રહી શકશે સાહેબ, પણ એકલા મોબાઈલના કારણે જ્ઞાન નહીં મળી શકતું સાહેબ. સાચું જ્ઞાન મેળવવું હોય તો પુસ્તકો જ સાચા મિત્ર છે સાહેબ. તો પુસ્તકો જો વાંચન કરશે ને, તો કોઈ પણ જુનિયરનું ભાવિ ઉજળું બનશે સાહેબ, સારું નોલેજ મળશે, સારા માની લો કે એના અધિકાર બનવું હોય, આવનાર જેએમએફસી બનવું હોય, તો પુસ્તકોનું જ્ઞાન હશે તો સાહેબ એ રોજ રોજ બરોજ વાંચી શકશે સાહેબ. તો આ પુસ્તકોના કારણે અમારા જુનિયરોનો પ્રગતિ થાય, ભવિષ્યમાં સારા વકીલ બની શકે સાહેબ, સારા અધિકારી બની શકે સાહેબ. અને કોઈ પણ વકીલ કોઈ એક સમાજ માટે કાર્ય નહીં કરતો સાહેબ, સમગ્ર સમાજના એક કાર્ય કરતો હોય છે સાહેબ. એને તો કોઈ પણ સમાજનું કામ આવશે તો એને કરવાનું છે સાહેબ. પણ એ ક્યારે કરી શકશે સાહેબ? એની જોડે નોલેજ હશે તો કરી શકશે સાહેબ. અને નોલેજ ક્યાંથી મળે સાહેબ? કોર્ટોમાંથી પણ મળે, પ્રેક્ટિકલ બેસવું પણ પડતું હોય છે, સિનિયરોની જોડે પણ બેસવું પડતું હોય છે સાહેબ. આ બધું પ્રેક્ટિકલ કરતાં કરતાં એના થિયરિકલની પણ નોલેજ હોવું જરૂરી છે સાહેબ, કારણ કે એના જજમેન્ટો પણ વાંચવા પડશે સાહેબ, એની પદ્ધતિ પણ જોવી પડશે સાહેબ. એ આશયથી અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે.
ખાસ કરીને આગામી
અમારું નક્કી હતું કે આ કોઈ પણ બાર કાઉન્સિલની ચૂંટણીના ધ્યાનમાં લઈને આ કાર્યક્રમ કરવામાં આવતો નથી અને અમે કોઈ ઉમેદવાર પણ જાહેર કરવાના નથી, કારણ કે અમારો કોઈ એજન્ડા નથી. અમારો ફક્ત ને ફક્ત આશાનો ઉદ્દેશ એક જ છે કે અમારા જુનિયરોની પ્રગતિ થાય, બધા સમાજમાં એમનું નામ મળે, કામ કરે, સમાજ સેવા કરે સાહેબ. આ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કર્યો છે. કોઈ ચૂંટણીલક્ષી ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ અમે કરતા નથી, એવી અમે જાહેરાત પણ કરી નથી.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.